નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે યુટ્યુબ ચેનલ છે JAY KISHAN YouTube ચેનલથી બધા ખેડૂત મિત્રોને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવો દેશી જુગાડ, એ દેશી જુગાડ મતલબમાં દવા છાંટવાનો પંપ બનાવેલો છે. એ પંપની માહિતી ખેડૂત પાસેથી લેવાની છે અને એ પંપ છાંટવામાં કઈ કયા પાકમાં લે છે એ પણ આગળ માહિતી લેવાની છે. તો વિડીયોમાં આગળ બનાવી રહેશો એટલે તમને બધી માહિતી મળશે. આ લગભગ હું તમને અત્યારે નામ આપું છું, મગફળી છે, મગ છે, અડદ છે, તલ છે, તમે બનાવ્યો હોય એ બધા પાકમાં હાલે છે. આગળ તમે જોઈ શકો છો, આગળ દવા છાંટવાનું પણ શરૂ છે અને એક સાથે 5થી 6 ઓળ લઈ શકાય એ બધી માહિતી છે. અને 1 લીટરમાં લગભગ કેટલા પંપ છાંટે એ પણ આગળ આપણે માહિતી દેવાના છે. 1 લીટર હોય એટલે એમાં લગભગ મારા અંદાજે અમે તમે બેલર ઓલા છે એ જોઈ શકો છો, એવા લગભગ 4 છટાઈ જાય છે અને એમાં લગભગ 12થી 13 પંપની કેપેસિટીવાળા છે. એની સંપૂર્ણ માહિતી છે. આગળ આપણે વિડીયોમાં ખેડૂતની માહિતી લેવાની છે, પછી આ એને કઈ રીતે વિચાર આવ્યો એ પણ આગળ માહિતી લેવાની છે. તો આગળ આપણે વિડીયોમાં તમે પંપથી કેવું પ્રેશર આવશે એ બધું આપણે આગળ બતાવવાનું છે. તો ખેડૂત મિત્રો, આ વીડિયો આપણે એવી સરસ માહિતીવાળો બનાવ્યો છે, જેથી બને એટલા વિડીયોને શેર કરજો, જેથી આ વીડિયો જોવો તો બીજા ખેડૂતોને કંઈક એવું લાગે કે આ કંઈક મારે ઉપયોગી છે. આ વિડીયોમાં મેન એ છે કે જેને ઓછી જમીન હોય એની માટે તો આ બનાવી શકે એમ નથી, કેમ કે આમાં ખર્ચો બહુ લાગે છે. શરૂઆતમાં એક વખત ખર્ચો લાગે છે, પછી નથી લાગતો. જેને લાટ જમીન હોય, 50 વીઘા છે, 100 વીઘા, એની માટે બહુ ફાયદાકારક છે. તો આ વિડીયોમાં આગળ આપણે બીજી સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં આપશું. મળશું વિડીયોમાં આગળ. તો સીતારામ ખેડૂત મિત્રો, આગળ આપણે વિડીયોમાં વાત કરીશું, આપણે પંપ વિશે માહિતી દઈશું. ખેડૂત અત્યારે દવા છાંટે છે એની હિસાબે માહિતી દઈ શકે નથી, પણ મારી રીતે હું એને જેમ સમજાવીએ થોડો પ્રયત્ન કરું છું. આ એને અહીંયા ડીઝલ ચાલે છે. આ જે છે દેશી જુગાડ પંપ બનાવ્યો છે દવા છાંટવાનો, એ ડીઝલ ચાલે. એના ડીઝલ માટે એને આ ટાંકી મૂકેલી છે, જોઈ શકો છો આ વિડીયોમાં. અને આગળ આ એને જે હોર્સ પાવરનું એન્જિન આવે છે એ મૂકેલું છે, 7 હોર્સ પાવરનું. આ જગ્યાએ તમે 5નું મૂકી શકો છો, 7 છે, 10 છે, 12, તમારી રીતે જેટલું પ્રેશર દેવું હોય, પણ 5થી ઉપર મૂકવું પડે એવું ખેડૂતનું કહેવું છે. અને એની હાથે આ ઘોડીને એવું બધું બનાવેલું છે. આગળ આપણે વીડિયો જોઈએ છે. અને આગળ અહીંયા આપણે વિડીયોમાં આગળ એ બતાવવાના છીએ, મતલબ એને દવાનું મતલબ આ મિશ્રણ કરીને આમાં ડાયરેક્ટ આ ટીપણામાં કરેલું છે કઈ રીતનું એ પણ બતાવ્યું છે. આમાં એક સાથે 12થી 13 પંપની દવા મિશ્રણ કરેલી છે અહીંયા અંદર તમે જોઈ શકો છો. અને અત્યારે દવા છાંટવાનું સમય શરૂ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં કેટલું પ્રેશર આપે છે એ પણ બતાવ્યું છે. અને બીજું એ કે આમાં 1 લીટરમાં આવા 3 બેલર છે એ છાંટી શકે, એટલે મતલબમાં આમાં 13 હોય તો 13 ગુણ્યા તમે 3 કરો, 13 તેરી 39, એટલે 1 લીટરમાં 1 લીટર ડીઝલ હોય એમાં 39 પંપ દવા છાંટી શકે છે. એટલે મતલબમાં સસ્તું ને સારું જુગાડ કહેવાય. બાકી તમને કેવો લાગે એ તો તમારી વિચારધારા પ્રમાણે ખેડૂત મિત્રો. હવે આગળ આપણે વિડીયોમાં જે પ્રેશર કેવો આવે છે, મગમાં દવા છાંટે છે આગળ, આ બધા પાકમાં લે છે, આગળ આપણે વાત કરીશું ખેડૂત મિત્રો. તો એમાં કેવું પ્રેશર આપે છે આગળ વિડીયોમાં વાત કરીશું. અને તમે એક વખત આ પંપનો નજીકથી નજારો જોઈ શકો છો બધી બાજુથી.
આ જે બનાવ્યું છે આની અંદર પછી આ નળી અત્યારે જે અત્યારે ઊભી છે એ આમાં વીંટી દેવામાં આવે છે. હવે આગળ આપણે વિડીયોમાં જે ખેડૂત દવા છાંટે છે અહીંયા કેવું પ્રેશર, કેટલી ઓળ લે છે એક સાથે, એ આપણે વિડીયોમાં બતાવવાની કોશિશ કરશું. હવે આગળ આપણે ખેતરમાં મળશું વિડીયોમાં આગળ. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો પ્રેશર અને એક સાથે 5 ઓળ લઈ રહ્યા છે મગની ઓળમાં. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં એક સાથે 5 ઓળ છટાય છે મગની ઓળ. આવી રીતે તમે કોઈ પણ પાકમાં ઉપયોગ કરો, મગફળી છે, ડુંગળી છે, કપાસમાં ખેડૂત મિત્રો ન ચાલે, કેમ કે એમાં દવાનો વેસ્ટ જાય છે એટલે વધારે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં લખજો અને મળશું ફરીથી એક નવી માહિતી અને એક નવા વિડીયો સાથે. આભાર ખેડૂત મિત્રો બધાને.